જે દર્દીને acidity રહેતી હોય તે લોકોએ કેમ તીખું, તળેલું અને બહારનું ન ખાવું જોઈએ? જ્યારે તમે તીખો ખોરાક ખાઓ છો ત્યારે જઠરમાં ગેસ્ટ્રિક એસિડનું ઉત્પાદન વધે છે. તે જઠરની દિવાલને નુકસાન કરે છે અને તેના લીધે સોજો વધે છે. જ્યારે તળેલો ખોરાક વધારે તેલવાળો હોવાના લીધે જઠરમાં લાંબા ટાઈમ સુધી રહે છે અને તેને પાચનમાં વાર લાગે છે અને તેના લીધે પણ એસિડનું પ્રમાણ વધે છે. જ્યારે તમે બહારના ખોરાક ખાઓ છો ત્યારે તેમાં તીખું, તળેલું એની સાથે સાથે બેક્ટેરિયા અને વાયરસને શરીરમાં પ્રવેશવાની શક્યતા પણ વધે છે. તેના લીધે તે જઠરને વધારે નુકસાન પહોંચાડે છે. તમને acidity રહે છે એનો મતલબ તમને જઠરમાં સોજો રહે છે. આમ છતાં જો તમે તીખું, તળેલું બહારનો ખોરાક ખાઓ તો વધારે સોજો આવે છે અને અમુક વાર આ સોજો લાંબો પણ ચાલે છે અને તેમાં ચાંદા પડવાની પણ શક્યતા વધી જાય છે.